ડભોઈ તાલુકાના થરવાસા ઓવરબ્રિજ નજીક વાલમાંગ લીકેજ હોવાથી હજારો ગેલન પાણીનો વેડફાટ પાણી પુરવઠા વિભાગ દ્વારા લીકેજ રહેતા વાલ રિપેર કરાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામે છે હજારો ગેલન પાણી કાસમાં વહી જાય છે પીવાના પાણી માટે લોકો વળખા મારે છે જ્યારે બીજી તરફ પાણી પુરવઠા અધિકારીઓ અને કર્મચારીની બેદરકારીના કારણે હજારો ગેલન કાસમાંથી પાણી પીવાનું વહી જાય છે ડભોઈ તાલુકાના થરવાસા ઓવર બ્રિજ પાસે પાણી પુરવઠા યોજના અંતર્ગત પાણીની લાઇન માંગતી વાલ લીકેજ રહેતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે ત્યારે પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે ડભોઈ તાલુકાના અનેક ગામોમાં પીવાનું પાણી પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઇનો મારફત મોકલવામાં આવતું હોય છે પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ કર્મચારીઓ દ્વારા ધ્યાન ન અપાતા પાણીની લાઇન ઉપર રહેલા કેટલાક વાલ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો લીટર પાણી દુર્વ્ય થઈ રહ્યો હોય છે જલ એ જીવન સૂત્રથી સરકાર એક તરફ જ્યારે પાણી બચવાના અભિયાન ચલાવે છે પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી બચવા અભિયાન નિરર્થક જોવા મળે છે ડભોઈ તાલુકાના થરવાસા માર્ગ માર્ગો ઉપર છેલ્લા ઘણા સમયથી વાલ પાણી છોડવાના સમય દરમિયાન લીકેજ થતા નજરે ન હતા ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વહેલી તકે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લીકેજ રહેતા વાલ રિપેર કરે તેવી લોકમાગ ઉઠવા પામી છે રિપોર્ટર અસલ રજા ખત્રીજી પીકે ન્યૂઝ